ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome to Disha's family vlog. તો જો વાગી ગયા હતા 8 અને સવાર થઈ ગયું શ્રુતિ, અને કપડાનો ઢગલો ને અત્યારે તો હજી બધુંય કામ બાકી. હે હજી બધું જેમ તેમ પડ્યું અને આ હાનનો કાર્યક્રમ બધો સરપ્રાઈઝનો. રિયાની ફ્રેન્ડ ખુશાલી આવી અને અમે સાંજે જુનાગઢથી આવ્યા અને મમ્મી જોઈ શું કરે. મમ્મી, શું બનાવો તમે? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું નાસ્તો બનાવો? મારે હજી ચાય બાકી છે. એકાદો મારે ફોડવા તો લઈ. આ બાપા રે, હજી ફૂટશે સુધી ઈ રાખી તો પતંગ ચગાવવામાં હાલે કે ન હાલે?
થઈ ગયું ને?
પૈની હવા વહી જાય પછી. હા મમ્મી, મારે એવું કઈ નથી ખાવું. શ્રુતિ અને મમ્મી બે બને ચકોરી.
હા, એક કર નાખો.
ચંદન ચકોરી શ્રુતિ.
પાંડા.
હું પાંડા?
અથર્વની ભાષામાં.
બસ જો કામ કરીને થઈ ગયા નવરા ના બધું પેકિંગ થોડુંક ચાલુ છે.
એક એક શું દે?
હવે આમાં કેટલી વાર વિખાય ખબર નહીં. શ્રુતિ જો બધું પેકઅપ કરે અને મમ્મી બેઠા. બસ જો આ બધું પેકઅપ ચાલુ છે અને મારે જો શ્રુતિ બાય આવે. નીવ આવી, શું કરવા આવી તું નીવ? બાય આવી ગયા. શું કરવા આવો? જય શ્રી કૃષ્ણ બા.
એ કેમ આવ્યું?
આટો મારવા.
કોણ આવ્યું? ક્યાં?
ખરીદી. શું થયું? જો બાઈ આવી ગયા અને હવે રોહિત કાકા આવતા લાગે. કાકા, નવા કપડા આજથી નવા કપડા ચાલુ કરી દીધા. જો નિરાયથી નિરાયથી. કોને નીકળવાનું છે?
કાકા સાયકલ લેવા જાવ.
થઈ ગયું વાત તો બધું બેનરની.
કપડા શું કરવા?
કેટલા વાગે? એક.
કીના?
બે.
આના લગ્ન છે ને તારે
ને આ ફોટા બનાવવાના છે એ
મારા નથી.
કઈ ને.
2 બાય 13 છે, 2.5 બાય 4.
ત્રણેયના, આમ તો ત્રણેયના કપડા અને નિયતિના છે. આના લગન હેવો તો ત્યાં આંખું બંધ ખોલતી નહીં હો. હું કહું ને તઈ ખોલજે. તું જોવે. શ્રુતિને ઉધરસ છે, નો આપતી, રેવા દે. ધીર ન દઈ દે.
લે.
એ પણ તારું નથી, આનું નથી, આનું નથી, આનું નથી પણ.
તારા માટે ને મારા માટે
બા, તમારે કે મજા આવે એવી છે.
માને મને ભાવે જ.
ઓલી હે બા.
બા, તમને ઓલું જ આપી ખાલી.
ગમે એવું મને કેક તો
ખવડાવું.
બા, ચોકલેટ નું ખાલી.
ખાવાની.
આ નો ખાય.
નો ખાય.
બાનો.
બહાર નો ખાય, આમાં ઈંડા હોય ને.
હા હા, છે બા.
પણ આને એવું અહીંયા કેક બર્થડે ઉજવે ને.
નહીં નહીં બા. પપ્પાએ નથી ખાધી. જો હવે આ બધુંય પેકઅપ કરવાનું છે. જો તો ખરી બા, આમાં હું નોખું કરું ને હું
કે મામા હાથે નજર ન પડે.
અમે આમાં જો આમાં ભર્યું.
આમાં કઈ હુસકો પડતો નથી.
એ ઓલા રૂમમાંથી લઈએ તો બીજા રૂમમાંથી ચુંદડી.
હું હમ આવી વેણી નાખવાની.
હા.
બ્રાઇડ ટુ બી એટલે બેગ બિગમાં ઓલા હું દુલ્હન બને ને ઈ પેલાનું એમ.
હા હા.
એને બ્રાઇડ ટુ,
ઓય.
છોકરીમાંથી હવે વહુ બની જાય.
હા, એને બ્રાઇડ ટુ બી કહેવાય બા.
ટાઈમ આ જ બગાડો હું તો.
હવે ભાઈ આપણે અહીંયા શું ખબર, હું તો કાંઈ કોઈનો બર્થડે ફુગા.
બર્થડે નતો, યા ખુશાલી આવી ને તો એની કાલ કર્યું હતું ઈ.
હા હા. છે.
આમ ફેરવો હવે.
એ તો એ બધા જોઈ ગયા.
આ જોઈએ તો એ તમે ક્યાં ફેરવા?
હા, નથી. આની પછી મેં તો આમ લીધું હતું બધું, ખુશા લીધું, આમ લીધું.
આ રહ્યું.
એની કપ માથે ભાણા પડે નહીં, કપ નો કડું લખી જાય
હમ.
મમ્મી જો,
નહીં પૂરી.
એવું.
ખુશાલી ફોનમાં ફોટા સરસ આવે મમ્મીના.
હા હા.
મમ્મી હાડી પહેરી હતી કે મારે કઈ નથી, ઈ તો તૈયાર થાય નહીં. મમ્મી તો જો
યા હાડી છે પહેરી.
બ્રાઇડ ટુ બી સેલિબ્રેશન ના ફોટોસ.
મમ્મી મસ્ત લાગે હો. મમ્મી નથી લાગતી?
લાગે અસલ, હા. રૂપારી ને એમાં કેવી દેખાય.
આ જો બધે બા આમ ફેરવો. હવે બે હો અહીંયા, આ તો અમારું જ કરવાનું.
હાલો. આમાં તમારે
ખુશાલી, રિયા ને શ્રુતિ બે જાય ખુશાલીને મૂકવા.
હા હા.
ખુશાલીને જવાનું છે, વાગી ગયા તા. જય શ્રી કૃષ્ણ.
ઘેર વયા ગયા, બાપાનો આમ કઈ રિકવરી બહુ નથી આવી, નકર તો મહિનો દિવસ દવાખાના ફેર્યા.
હા હા.
અહીં ઘેર આવ્યા ને બીજા દિવસે.
આવું તારી
હા, બીજે દિવસે ઘેર આવ્યા, બપોરે ઘેર પૂગ્યા ને રાતે 1:30 વાગે મરી ગયા.
મારે ન થવું, પેલા આવી ગયું.
લે.
મમ્મી, દહીં છે?
હું બપોરે.
મને દહીં તીખારી કરી દેજે ને, ડુંગળી હોય તો. હમ.
બીજું કઈ?
મૂકીને રાખી જવાનું વહેલે નીકળી ગઈ તમે ન હા.
ઓર્ડર આને મૂકવા જાવ.
હા,
મારા
ખુશાલી વઈ જા તું ના
હા, બરોબર છે, જાઓ. હાલો.
મમ્મી જાય હો.
ખુશાલી પાસે આવી જાય વેલી.
વેલી તો
ઉગી જઈજો હવે.
વેલું નહીં અવાય એનાથી, એના રજા નથી મેળવી. શનિવારે એક દીની મૂકે ને રવિવારે
મેળ આવે તારે.
હા.
એ બિસાડી હમણાં ફરી એવી જાજી રજા પડી ગઈ.
એ બીજી પ્રસાદ તો પાછી લેતી જાવ ઘેર જાય.
મેં રાખ્યું.
ઘરે લઈ જાવ.
બે બારી દઉં લે.
હા, બહાર નથી પાછું તારે લઈ જવાની.
મારા પાકીટમાં જો.
શ્રુતિ, આમ ઓલી ડબ્બી નાખી.
હાલો, બાય હો.
ડબ્બી નાખી, સેટ રાખ્યું.
તો જો શ્રુતિની ગયા તા માણાવદર, આવી ગયા અને શ્રુતિ બનાવે હું દહીં તીખારી.
હું આજે કહીને જ ગઈ હતી.
હું મમ્મીને, મમ્મી રોટલા તો બનાવી નાખ્યા, કેમ કે મીન બાઈ તો કંઈ કર્યું જ નથી. હું ને બા તો બે બેઠા હતા, વાતુના ગપાટિયા મારતા હતા.
હા, બરાબર.
અને હવે શ્રુતિ જો દહીં તિખારી બનાવી લઈ એટલે જમી લઈ, બરોબર? અને પછી ગોઠવવાનું છે થોડુંક, તો ગોઠવી લઈ. આ જો આરામથી બેઠા અને આ મમ્મી હું કરેક્શન કરતા લાગે કા?
જો હું અહીંયા.
કંકોત્રીમાં. મમ્મી હવે જલ્દી હવે કરેક્શન કરી. આ બધું મમ્મી ઉપર છે, આ બધું કંકોત્રીનું ને કા મમ્મી? તો હું ઈનન બાને બેને ઈ કામ હોય.
બેન આ હોય તો.
ને શ્રુતિ જો. હાલો, હવે ફટાફટ શ્રુતિ બની જાય તો આપણે.
બની ગયું.
બની ગયું?
શું બનાવ્યું?
ખુશાલીને બસમાં બેહાડીને આવ્યા ને? સારું લ્યો મમ્મી.
બેન તો લખ્યું હે.
ઈ બાપાના દેવાન બાપાના ઘરના.
હમ. હાલો, તો હવે આ બધા વાતો કરે શ્રુતિ, હવે બધા બહુ કંટાળી જાહે સાંભળી સાંભળીને કા.
કરી.
મને નથી ખબર.
જો બા બેહી ગયા અને આપણે રિયા ચોલી રિવીલ નથી કરવાની હો કે નહીં? તું શું કરે?
ન કરવાના.
મમ્મી, આ કામ હે યાર, ક્યાં ન
પીઝો તો એ કયું નહીં તો દાડી નાખે.
સુસી. ક્યાં ચલ રહા?
બસ બેઠા.
હમ.
સુવાની તૈયારી.
એવું.
જો બા.
10:15 થઈ ગયા.
10:15 થઈ ગયા અને આજ જો બને ને તો વિડીયો એડિટ કરી જ નાખો, બરાબર? અને ફટાફટ મૂકી દઈએ આપણે.
આ બધું આગળ જ વજન એટલો એ.
આગળ ને બા આમાં આવી છે.
જો શ્રુતિ, રેડી?
Yes, ready ready.
ઉપર આવી ગયું.
Ready ready.
દેખ, રેડી.
વજન કેવું હે બા?
વજન તો છે બહુ, આ તો અત્યારે નથી થતી.
એવું હે?
એકાઈથી તો.
આપણે પણ રિવીલ નથી કરવાની બા.
હા.
અટાણ બતાવવાની નથી.
નહીં.
નહીં હો.
એ મને નથી ખબર કેતા.
હાલો મમ્મી, તમારે કંઈ કહેવાનું બે શબ્દ?
કિલોમીટર પૂરા છે. બે શબ્દ.
કિલોમીટર પૂરા થઈ.
મેં બે જ શબ્દ કીધા હતા.
તો બે વધુ બોલી ગઈ છે.
કિલોમીટર પૂરા છે, હુઈ જાવ હાલો બધા.
નીંદર ના આવે એમ થાય કે ઈ ત્યાં બેઠી ને હું અહીં આવતી.
ઓહો, હવે આવું તો રહેવાનું જ છે થોડુંક.
તો બે હું તો પડશે. કાલે મને નહોતી નીંદર આવતી.
નહીં.
આમ અંદર જ ઓલી કરી.
કાલે પણ મોડું થઈ ગયું હતું કાં શ્રુતિ?
કાલે મારે થયા હતા 12:30 1.
છે ને આમાં.
હા બા, બીજું કઈ નહીં.
હા બા.
આ કેળીને હારી ગયો કેમ તમે?
હા બા, તે દી જોવું.
પીખડી લઈ જાઓ.
બા કે તારી પેટી લઈ કે બાર બાર કરું.
મારું તો કે તમે પીખડી લો.
હલો, શ્રુતિને બગા ફૂલ આવે. વિડીયોનું આજે આપણે એન્ડિંગ કરી દઈએ બધાયને. Tata, bye bye, Good night, જય શ્રી કૃષ્ણ.
Good night.
જય શ્રી કૃષ્ણ.